રસ્તામાં મનન મનસુખભાઈ કીધું છે કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધી તમને રોકાય છે એટલે એના માટે આપણા આવા સાલસના ઉદાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ માટે તાળી આગળગાઠથી વધાવીએ કે આટલા બધા લોકો આખા સૌરાષ્ટ્રના રાજ્યમાંથી ખોડલ ધામે માના સાંનિધ્યમાં માના ખોળામાં ખૂંદવા માટે આવતા હોય અને એવા વખતે સમયની મર્યાદાઓ વચ્ચે પણ આપણી વચ્ચે આપણે સૌને પ્રોત્સાહિત કરવા માટે અને ખાસ કરીને હમણાં એમના મંત્રીમંડળમાં નિયુક્ત થયેલા આપણા સમાજના સૌ મંત્રીશ્રીઓના સન્માન સમારંભમાં આદરણી નરેશભાઈના આમંત્રણ અને માં ખોડલના દર્શન કરવા માટે ખાસ પધારેલા રાજ્યના યશસ્વી

એક આધ્યાત્મિક સંકુલ ઉપરાંત આરોગ્યના સંકુલો શૈક્ષણિક સંકુલો શૈક્ષણિક જરૂરિયાતો સમાજનું સંગઠન અને એમ ના થકી સમગ્ર સમાજને કેવી રીતે આપણે મદદ કરી શકીએ એ જે સાથે જેમણે પાયો નાખ્યો છે એવા આદરણીય નરેશભાઈ માટે પણ વિનંતી કરું છું કે તાળીઓથી એમને આપણે વધાવીએ અમારે એક કમરેલા હોય આગળની ભૂપેન્દ્રભાઈનો અને પ્રદેશ પ્રમુખ નહીં અમરેલાની નીચે અમને મંત્રી બનાવ્યા છે એવા અમારા યશસ્વી પ્રમુખ પૂર્વ મંત્રી યુવાન અને ઉત્સાહી સમગ્ર રાજ્યની અંદર દરેક જિલ્લામાં પ્રવાસ કરીને સંગઠનને ચેતનવંતુ બનાવીને સમગ્ર રાજ્યને કેન્દ્રની સરકારની યોજનાઓ જનચન સુધી પહોંચે એમના માટે પ્રયાસ કરનાર સંબોધાપૂર્વક પ્રયાસ કરનાર એવા અમારા માનનીય પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા એ પણ ખોડલધામ માં પ્રમુખ બન્યા પછી સન્માન તરીકે પહેલી વખત આવે છે ત્યારે હું એમને આવકારું છું અને તમને પણ તાળીઓ ના ગડગડા સાથે વધાવ વિનંતી કરું છું સમગ્ર કાર્યક્રમ ની અંદર સતત જેમ નું માર્ગદર્શન રહ્યું છે કેન્દ્રમાં મંત્રી તરીકે અનેક મંત્રાલયો સંભાળીને ખેલ રમત ગમત યુવા અને સમરોજગાર ના આપણા માની કેન્દ્ર સરકારના ના નરેન્દ્રભાઈ ના સાથી તરીકે

કમલેશભાઈ નાના રાજ્ય મંત્રી છે એવા ભાઈ શ્રી કમલેશભાઈ પટેલ મારા પૂર્વ કૃષિ મંત્રી આજે પણ સતત રાઘવજીભાઈ અને પહેલાના કૃષિ મંત્રી જો હા અમે અમારા ફળદુ સાહેબ બેઠા અમારા માનની પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી બેટમ નિભાવી છે એવા માનની ફળદુ સાહેબ આપણું ગૌરવ કહી શકાય

કોઈ પણ કામ કરવું હોય તો બહુ મહેનત પડે સહેલું નથી અમને વધારે પ્રોત્સાહન મળે અમને વધારે ઉર્જા મળે કારણ કે માનું સાનિધ્ય હોય કાગવડ ખોડલધામ હોય અને નરેશભાઈના ચેરમેન પદે સમાજની વચ્ચે સન્માન થતું હોય આ અમારા માટે ગૌરવની ક્ષણ છે ને આથી રૂડું એ ક્યાંય ના હોય છે કે જે સમાજ ની અંદર મોટા થયા છે અને અન્ય સમાજે આ સમાજ માટે મોટા થઈને પાર્ટી એ મોટા કર્યા અને તમામ સમાજે અમને સ્વીકાર્યા આમ પણ આપણો સમાજ એ તમામ સમાજ ને સાથે લઈને બધાનું ભલું થાય એવું કલ્યાણ ભાવના સાથે આપણા વડીલો આપણે શીખવાડ્યું છે મને આનંદ છે મને મુખ્યમંત્રી શ્રી જગદીશભાઈ મનસુખભાઈ આપણને કહેવાના છે પણ સાહેબ પાંચ વાગ્યા ના બસો નીકળી છે પાંચ વાગ્યા ની ગાડીઓ નીકળી છે મુંબઈ થી માવજીભાઈ પણ ફ્લાઇટ રદ થઈ હરેશભાઈ અને આપણી ની સમગ્ર ટીમે વિવિધ ખોડલ સમિતિ નિમંત્રણ આપવામાં કોઈને બાકી નહીં થઈ ગયું એટલા બધા ફોન આવ્યા છે આ ભાવ માટે અમે વંદન કરીએ છીએ પાંચ વાગ્યા ની બસો નીકળી છે સાહેબ આ શિયાળામાં

એ જ લાગણીઓ લાગણીઓ વ્યક્તિત્વ મટી જતું હોય છે આવા કાર્યક્રમો એ અમારો અંદરનો માણસ સતત જીવતો રહે અને અમને માન રહે કે તમને આ જવાબદારી મળી છે આ જવાબદારી બરાબર વહન કરવાની છે એ વહન કરીને

પણ પ્રામાણિકતા પ્રામાણિકતાથી નિષ્ઠાની ખેડૂત બેઠો થાય ને એ તો સરકારે કરવું જોઈએ અને મને આનંદ છે ની વાત એ સિવાય પણ પાંચ જિલ્લાઓ વાવ કચ્છ બનાસકાંઠા જુનાગઢ આ પાંચ જિલ્લાઓમાં અગિયારસો કરોડ રૂપિયા દસ હજાર કરોડ રૂપિયા આ અગિયાર હજાર કરોડ રૂપિયાનું પેકેજ એ સૌ પ્રથમ વાર ખેડૂત બેઠો થાય હું ખેડૂત છું મને ખબર છે એમની વેદનાઓ મુખ્યમંત્રીજી ને ખબર છે ટીમ ને ખબર છે માની નરેન્દ્રભાઈ અને અમિતભાઈ જે પ્રકારે કેન્દ્ર સરકારે ટેકો આપ્યો ટેકો તો કેવો આપ્યો ટેકાની ખરીદી શરૂ કરી 15000 કરોડ રૂપિયાની ખરીદી એ રાજ્યમાં ખરીદી થાય ખેડૂતોને સાથે સાથે સહાય મળે ઘણા લોકો ઘણી વાત કરતા હતા ચીંગ વેચવા જાશો બરોબર ને જયેશભાઈ જ કહેતા હતા મને તો તમને રાહત નહીં મળે સાહેબ આપ ભારતીય જનતા પાર્ટીની લોકોના વડે લોકો થકી ખેડૂતો થકી ચૂંટાયેલી સરકાર છે એને સિંઘ પણ વેચીને સહાય પણ મળી આવી ઉદારતા સાત દિવસની અંદર કોઈ ઠરાવ થયો હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નરેન્દ્રભાઈના માર્ગદર્શન છે પહેલી વખત કોઈ પણ આ ઇતિહાસ જોઈ શકે પંદર દિવસ હજી વંજુભભાઈ ફોર્મ ભરવાનું છે નું હોય અને જગદીશભાઈ આપણી સરકાર

જય સરદાર ભારત માતા કી જય વંદે માતરમ જય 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 ગુજરાત ખૂબ ખૂબ આભાર ધન્યવાદ ખૂબ ખૂબ તાલીમ ભાવ સાથે સન્માનિય મંત્રી